Tech Raj ચેનલમાં તમારું સ્વાગત છે. તો આપણે આજે જાણીએ કે પીએમ કિસાનનો 20મો હપ્તો આ દિવસે આવશે. 9 કરોડ ખેડૂતો માટે મોટા સારા સમાચાર. શું છે વિગત? અહેવાલ સૂચવે છે કે 9 કરોડથી વધુ ખેડૂતો 20મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. લાભાર્થીઓને સલાહ આપવામાં આવે છે કે તેઓ ખાતરી કરે કે તેમનું ઈકેવાયસી, આધાર સીડિંગ અને જમીન રેકોર્ડ ચકાસણી પૂર્ણ થઈ ગઈ છે. તમને જણાવી દઈએ કે પીએમ કિસાન એક કેન્દ્રીય ક્ષેત્રની યોજના છે, જે સરકાર દ્વારા 100% ફંડ પૂરું પાડવામાં આવે છે. આ યોજના હેઠળ બધા જમીનધારક ખેડૂત પરિવારોને ત્રણ સમાન હપ્તામાં વાર્ષિક રૂપિયા 6000ની આવક સહાય પૂરી પાડવામાં આવશે. 2019માં શરૂ કરાયેલ પીએમ કિસાન યોજનાનો હેતુ નાના અને સીમાંત ખેડૂતોને આવક સહાય પૂરી પાડવાનો છે. આ યોજનાની શરૂઆતથી અત્યાર સુધીમાં રૂપિયા 3.04 લાખ કરોડથી વધુનું વિતરણ કરવામાં આવ્યું છે. ખેડૂતો માટે મહત્વપૂર્ણ માહિતી. ખેડૂતો સત્તાવાર પીએમ કિસાન વેબસાઇટ પીએમ કિસાન પર તેમની લાભાર્થી સ્થિતિ અને ચુકવણી અપડેટ્સ ચકાસી શકે છે. આ સાઇટ યુઝર્સને લાભાર્થી યાદીમાં તેમનું નામ ચકાસવા અને ઓટીપી આધારિત અથવા બાયોમેટ્રિક પદ્ધતિઓ દ્વારા ઈકેવાયસી પૂર્ણ કરવાની મંજૂરી આપે છે.